Junagadhના ઘેડમાં જળબંબાકાંડની સહિતની અસ્થાયી સમસ્યાથી ત્રસ્ત જે ખેડૂતો છે તેમણે ઘેડ વિકાસ નિગમની રચના કરવા સહિતની માંગણીને લઈને કલેક્ટર કચેરીએ એકત્ર થયા હતા, પરંતુ 3 કલાક સુધી કલેક્ટર કે સરકારી અધિકારી આવેદનપત્ર લેવા ન આવતા ખેડૂતોએ અન્ન જળનો ત્યાગ કરવાની ચીમકી આપી હતી, જેને લઈને અંતે ડેપ્યુટી કલેક્ટરે આવેદનપત્ર સ્વીકાર્યું હતું. જો આગામી 2 માસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરી ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારી જે શીપરારી છે એ અમુક ગરાણી ખરી, પણ એ 70 મીટરને બદલે 70 ફૂટ થઈ. 70 ફૂટ એટલે ઓછી ગરાણી શીપરારી અમારી. એ 70 મીટર એટલે 225 ફૂટ થયું, પણ એને બદલીમાં થોડોક વધારો કરી ટીકરથી પાણી વધારે છોડવામાં આવ્યું.
સરકાર 2-5 કરોડ રૂપિયા કાયમી વાપરે અને પાળા બાંધે અને પાળા ચોમાસું આવે અને તૂટી જાય. એનું કારણ છે કે જે અનલિમિટેડ પાણી ડેમોમાંથી છોડવામાં આવે અને અમારી નદીઓની ક્ષમતા ટૂંકી હોવાના હિસાબે પાળા તૂટે. પાળા તૂટે ત્યાં એકાદ હજાર વીઘામાં મગફળીનો પાક નિષ્ફળ જાય અને જમીનનું ખૂબ ધોવાણ થાય.
ચાલુ વર્ષે ઘેડની અંદર જે તારાજી થઈ છે, જમીન ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, એના માટે તાત્કાલિક એક સ્પેશિયલ પેકેજ 500થી 600 કરોડનું જાહેર.